મહત્વના સમાચાર, અમરેલીથી ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ફોર્મ ભર્યું. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર છે ભરત સુતરિયા. ભરત સુતરિયાએ નામાંકન પહેલા ભવ્ય રોડ શો યોજ્યો. દિલીપ સંઘાણી, સાંસદ નારણ કાછડિયા પણ આ દરમિયાન ઉપસ્થિત જોવા મળ્યા. તો હકુભા જાડેજા, ભરત બોગરા સહિતના નેતાઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા. મહત્વના સમાચાર સામે આવી ગયા છે. અમરેલીથી ભાજપના ઉમેદવારે પોતાની દાવેદારી નોંધાવી. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ પોતાનું ફોર્મ ભર્યું. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર છે ભરત સુતરિયા. તો ભરત સુતરિયાએ પોતાની દાવેદારી નોંધાવી નામાંકન પત્ર ભર્યું. ભરત સુતરિયાએ નામાંકન પહેલા એક ભવ્ય રોડ શો યોજ્યો હતો, જેમાં દિલીપ સંઘાણી, સાંસદ નારણ કાછડિયા પણ જોવા મળ્યા. તો હકુભા જાડેજા, ભરત બોગરા સહિતના નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી. એક ભવ્ય રોડ શો યોજ્યો અને શક્તિ પ્રદર્શન કર્યું અને ત્યારબાદ અમરેલી લોકસભા બેઠકના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી.
અમરેલી લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયા અત્યારે ભવ્ય રોડ શો યોજી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે રીતે ભવ્ય રોડ શોમાં ભરત સુતરિયા, દિલીપ સંઘાણી, કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સહિતના નેતાઓ છે તે ઉપસ્થિત છે. હાલમાં જે રીતે ભવ્ય રોડ શો છે, જે ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે. હાલમાં જે રીતે અમરેલી જિલ્લાના ભાજપના ઉમેદવાર છે તેની સાથે વાત કરીએ, પ્રયત્ન કરીએ આપણે તેની સાથે વાત કરીએ. ભરતભાઈ, તમે ઉમેદવાર છો, શું કહેશો?
આજ અમરેલી જનતા બહાર નીકળી ગઈ, આમ તમે ખુદ જોઈ લો.
ભાજપના ઉમેદવાર છે તે વાત કરી રહ્યા છે કે હાલમાં અમરેલી જિલ્લામાં ભાજપનો કેસરીયો લહેરાય છે અને હાલમાં અમરેલી જિલ્લામાં ભાજપને સ્પષ્ટ બહુમત મળશે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.
તો એક બાદ એક તમામ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવી રહ્યું છે, ત્યારે અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ પણ ઉમેદવારી પત્ર ભર્યું, દાવેદારી નોંધાવી અને આ પહેલા તેમણે અમરેલીમાં ભવ્ય શક્તિ પ્રદર્શન કર્યું, રોડ શો યોજ્યો કે જેમાં મોટી સંખ્યામાં જનમેદની જોવા મળી, સાથે જ ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનોની ઉપસ્થિતિ જોવા મળી.